51, 61, 71, 75, 71, 73, 73, 75, 73, 73, 175, 75 રૂપિયા, 175, 76, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 84, 85, 185, 86, 87, 88, 88 રૂપિયા, 189 થઈ ગયા, 90, 90, 91, 191, 92, 93, 93 રૂપિયા, 194, 194 ભાઈ, 95, 196, 97, 98, 99, 201, 2, 1 રૂપિયો, 201 બોલો, 2, 3, 4, 5, 6, 7, 8, 208.
ઉપર છે હો ભાઈ એક્સ્ટ્રા. 92 કરો. આ ઢોક ખૂણાનો માલ છે હો ભાઈ. ઉપર માલ છે હો સોલા.
ત્રણ વાર એમ બે. હાલો આગળ લે. 208.
122 થેલી.
કેટલી ભાઈ મહેન્દ્રભાઈ?
122. 208 રૂપિયા જયંતિભાઈ.
108.
175 રૂપિયા બોલભાઈ, 175, 80, 81, 86 રૂપિયા બોલભાઈ, 90, 90 રૂપિયા બોલભાઈ, 190, 191, 91 રૂપિયા બોલભાઈ, 191, 91 રૂપિયા બોલભાઈ, 92, 92 રૂપિયા, 192, 93, 94, 94, 94, 93 રૂપિયા,
90 90 90 90.
94,
194, 94 રૂપિયા બોલભાઈ, 194, 95, 96, 96 રૂપિયા બોલભાઈ, 196, 96, 97, 97 રૂપિયા બોલભાઈ, 197, 98, 99, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 2, 3, 3 રૂપિયા બોલભાઈ, 204, 4 રૂપિયા બોલભાઈ, 204, 4 રૂપિયા બોલભાઈ, 204, 5, 5, 6, 6 રૂપિયા બોલભાઈ, 206, 6, 7, 7 રૂપિયા બોલભાઈ, 208, 8 રૂપિયા, 209, 9, 10, 11, 12, 12 રૂપિયા બોલભાઈ, 212, 12 રૂપિયા, 212, 13, 13 રૂપિયા, 213, 14, 14 રૂપિયા, 214, 15, 15 રૂપિયા બોલભાઈ, 215, 15, 16, 16 રૂપિયા બોલભાઈ, 216, 16 રૂપિયા, 17, 17 રૂપિયા બોલભાઈ, 217, 18, હે 17 રૂપિયા,
97, 99, 1, 4, 14, 16.
વાહ શેઠ વાહ.
51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલભાઈ, 151, 51 રૂપિયા બોલભાઈ, 151, 52, 53, 53 રૂપિયા, 153, 54, 55, 55, 56, 57.
52, 54, હલો ભાઈ, 78 ચાલી હાલો.
40 રૂપિયા, 140, 40 રૂપિયા, 41, 42 રૂપિયા, 142, 42 રૂપિયા બોલભાઈ, 142, 42 રૂપિયા બોલભાઈ, 142, 43, 44, 45, 45, 45 રૂપિયા, 145, 46, 47, 47 રૂપિયા, 148, 48, 49, 49 રૂપિયા બોલભાઈ, 149 રાજી. 82 રૂપિયા, 182, 82 રૂપિયા બોલભાઈ, 182. હા ના, 82 રૂપિયા, 182, 82 રૂપિયા બોલભાઈ, 192, 92 રૂપિયા બોલભાઈ, 192, 98 રૂપિયા, 198, 98 રૂપિયા બોલભાઈ, 198, 198, 98 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા, 2, 5, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા બોલભાઈ, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા બોલભાઈ, 212, 12, 13, 13 રૂપિયા, 15 બીજાના 16, 16 રૂપિયા 17, 17 રૂપિયા 217, 17 રૂપિયા 18, 18 રૂપિયા 219, 20, 20 રૂપિયા 220, 20 રૂપિયા બોલભાઈ 221, 21 રૂપિયા 221, 22, 22, 23, 23 રૂપિયા 224, 24 રૂપિયા 224, 25, 25 રૂપિયા 225, 25 રૂપિયા.
બાજી ઠોકો હાલો. 98 કરો, ઘરનો માલ છે. એક એક 3 આ 14